તું આટલી ધગધગતી લાગણીઓ ના મોકલ, તું આટલી ધગધગતી લાગણીઓ ના મોકલ, સળગતા કાગળને ઠારવા આંસુ ખૂટી પડે છે. થઈ જશે બધી ઊંઘ પૂરી જ્યારે, થઈ જશે બધી ઊંઘ પૂરી જ્યારે અનંતની વાટ પકડશું. માંડ માંડ મળ્યા છે દોસ્તો, થોડા ઉજાગરા કરવા દે. માંડ માંડ મળ્યા છે દોસ્તો, થોડા ઉજાગરા કરવા દે. નથી કરવા નફા નુકસાનના સરવાળા બાદબાકી, નથી કરવા નફા નુકસાનના સરવાળા બાદબાકી, આજ મળી છે ખુશી, મને એના ગુણાકાર કરવા દે, મને એના ગુણાકાર કરવા દે. મળી જેમને હું મારું અસ્તિત્વ પણ ખોઈ બેસું છું, મળી જેમને હું મારું અસ્તિત્વ પણ ખોઈ બેસું છું, એવા મિત્રોમાં, એવા મિત્રોમાં મને તારો સાક્ષાત્કાર તો કરવા દે, એવા મિત્રોમાં મને તારો સાક્ષાત્કાર કરવા દે, એવા મિત્રોમાં મને તારો સાક્ષાત્કાર કરવા દે. તારા દરબારમાં ખબર નથી કેવી હશે, તારા દરબારમાં ખબર નથી કેવી હશે જિંદગીની મજા ઈશ્વર, પણ આજ તો જામી છે અહીં સ્વર્ગની રંગત, પણ આજ તો જામી છે અહીં સ્વર્ગની રંગત, માણવા દેને, માણવા દેને. અંતે તો તારા જ શરણમાં આવવું છે હે ઈશ્વર, અંતે તો તારા જ શરણમાં આવવું છે હે ઈશ્વર. આજ મળેલા દોસ્તો સાથે થોડી ગુપ્તગુ તો કરવા દે, થોડી ગુપ્તગુ તો કરવા દે. સાંભળ્યું છે બહુ લાંબી સફર હોય છે અનંતની યાત્રાની, સાંભળ્યું છે બહુ લાંબી સફર હોય છે અનંતની યાત્રાની, મને રસ્તે વાગોળી શકું એટલું ભાથું તો બાંધવા દે. Himuraja, મને રસ્તે વાગોળી શકું એટલું ભાથું તો બાંધવા દે, એટલું ભાથું તો બાંધવા દે.